હેલી પૂછડી હંધાઈ પીળું પહેરીને આવ્યા, પણ બાલાન ફયું એ જ પીળું નથી પહેર્યું. મારે તો આખા પીળા નતા ને તી મેં ગોયતું ને એમાં લીટી લીટી વાળું ઝેડું તું ગાલા પહેરલો પીળામાં હાલશે. હા, મારે પણ પીળું નહોતું ને એટલે હું તો પીળામાં સાડી પહેરીને આવી. પીઠી ચોર પીઠી રે પિતરામણી, હાથ પગ ચોરે રે વરની માતા, જડવા હો જડા રે વરની ફઈ, ફઈને તો ફૂમકિયાળી સાડી, તો એ ફઈની અડધી ફાંદ ઉઘાડી, ફુવાને તો ડગલો ને વળી ટોપી, તોય ફુવા વારે સે લંગોટી, ઢીંઢા ઉપર ઢોલીડા રે વગડાવો, કાનમાં તો શરણાયું વગડાવો. હેલી, આપણે પૈસા દેવા જો ને ફોટો પાડવાની કે હતી કા? હા, એ ફોટો પાડજો મારો. અલે બાલા, મારા દીકરા, જો આ મેં ખૂણામાં લખ્યું sonal ભાઈ, આ મારું કવર છે, સંભાળજો, મેં પૈસા દીધા હો પીઠીમાં. હેલી, મેં તો કવરમાં હે ને ખૂણામાં નામ લખ નાખ્યું sonal ભાઈ, એટલે કેવા થાય ને વરિયા વાહેથી રોન કાઢે એવા છે. હા, અલ્યો ફઈ તમારી સાડી. ઓહો, ફઈને તો હારી હાડી લઈ દીધી તમે. હાડી અસલ લઈ દીધી કા, ઝેરી લીલા કલરની. હા, સરસ છે. અમે પૈસા આપી આવીએ. અલે બાલા, પાંચસો રૂપિયા. અલ્યો, મારા પણ પાંચસો. એ હગી ફઈ એ તો હાડ લાવ્યો છે ને તો હોનાન વીટી કરાવી દેવી પડે. હું ઊભા એમનેમ તમે જોજે, આ પહાડી કાંઈ વીટી બીટી દેહે નહીં, હાડલો લઈને વેતી ની થઈ જાહે. લે મારા દીકરા પાંચસો.